આન બાન અને શાન સાથે સન્માન સમારંભ યોજાયો હતો કાર્યક્રમની શરૂઆત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તથા વીર મેઘમાયા બાપાના ચિત્ર પુષ્પાંજલિ અર્પણ અને દીપ પ્રાગટ્ય સાથે થઈ હતી આ પ્રસંગે અધ્યક્ષ સ્થાને હાસોટ પોલીસ સ્ટેશનના પીઆઈ એમ કે ફિયેજા રહ્યા હતા તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું કે હાસોટના ઇતિહાસમાં પ્રથમવાર આવા પ્રકારનું નિવૃત્ત કર્મચારીનું સન્માન થયું છે પ્રતિભાવનું સન્માન એ જ સમાજની પ્રગતિનો મૂળ છે યુવાનો માટે આ સાચી સંસ્કૃતિ છે કે જીવનભર સેવા આપનાર કર્મચારીઓને માન કરવો સાથે જ તેમણે સમાજના બાળકોને શિક્ષણ પુસ્તકાલય તરફ વળવા તથા વ્યસન મુક્ત રહેવા વિનંતી કરી હતી સમારંભમાં શિક્ષકો તલાટી ક્લાર્ક પોલીસ મામલતદાર ગ્રામ સેવક પટાવાડા બેલીફ વિસ્તરણ અધિકારી સંચાલક આંગણવાડી વર્કર કંડક્ટર આર્મી સહિત અને ક્ષેત્રના નિવૃત્ત કર્મચારી સન્માનપત્ર અર્પણ કરીને ભગવાન કરવામાં આવ્યું હતું અમારા ગડખોલ ગામમાં શ્રી સિંધેશ્વરી માતાનું મંદિર લગભગ ચારસો થી પાંચસો વર્ષ જૂનું છે આ મંદિરની પાસે એક લીંબડો આંબલી છે એ આંબલીની પાસે સ્વામિનારાયણ ભગવાન પણ અહીંયા આવ્યા હતા એમણે અહીંયા બે રાત્રિ અને ત્રણ દિવસને રોકાણ કરેલું હતું અને આ સિંધેશ્વરી માતાનું મંદિર ની આજુબાજુના ગામના અને બ્રાહ્મણોના કુળદેવી માતા છે આ કુળદેવી માતા સાક્ષાત અહીંયા પધારેલા છે અને કુળદેવી માતાના ટાપે અમારું ગુરુ ગામ અને આજુબાજુના ગામ અંકલેશ્વર દરેક જગ્યાએ સુખ શાંતિ સમૃદ્ધિ વસે છે અમારા કુળદેવી માતા જે સિંધેશ્વરી માતા છે એને કારણે અહીંયા આગળ વર્ષમાં એક વખત નવચંડીનો યજ્ઞ કરવાનો અમે લોકો રાખેલું છે અને આસો સુદ આઠમને દિવસે અમારે શક્તિધામ મંદિરે નવચંડીનો પ્રોગ્રામ રાખેલો છે એની અંદર મેળાનું પણ આયોજન કરવામાં આવેલું છે અને મેળાની સાથે સાથે અહીંયા ગામજનો ભક્તજનો જે છે આવીને સિંધેશ્વરી માતાના મંદિરે અને શક્તિધામ મંદિરે પ્રસાદનો અનુભવ કરે છે અને શક્તિધામ મંદિરે આ વખત નવચંડી તારીખ ત્રીસ નવ બે હજાર રોજ મંગળવારે આઠમ છે ત્યારે નવચંડી અમે આયોજન કરેલું છે જય માતાજી